આજે દેશના વડાપ્રધાન Narendra Modi સાહેબ દ્વારા જે સ્વચ્છ ભારત મિશન આખા દેશની અંદર શરૂ કરવામાં આવ્યું છે, એ અંતર્ગત નડિયાદ કોર્પોરેશન અને નડિયાદ અ, સફાઈ અ, અભિયાન હેઠળ નડિયાદની અંદર ડીજી નાકરાણી કંપનીને એક નવો કોન્ટ્રાક્ટ નડિયાદનો મ્યુનિસિપલ કોર્પોરેશનનો આપવામાં આવ્યો છે. આજે ડીજી નાકરાણીએ સિત્તેર ગાડી અમારી પાસે લોન્ચ કરાવી છે, તદ્દન નવી ગાડી. આ સિત્તેર ગાડી નડિયાદ કોર્પોરેશનની અંદર ફરશે અને આવનારા દિવસોની અંદર એક હજાર મકાને એક ગાડી, એવી રીતે આ ગાડી કામ કરવાની છે. સાથે સાથે આખી એક કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, એટલે એનું ટ્રેકિંગ થશે વ્હીકલનું અને ટ્રેકિંગથી માહિતી મળશે કે કયા ઘેર ગઈ છે, નથી ગઈ. એનું આખું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે. અને આ જે આખો સફાઈનું અભિયાન છે એ આ, આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રીએ એ ઉપાડ્યું છે અને આમાં સૌ લોકો સાથ સહકાર આપે. ઘરે ઘરે કચરો જ્યારે લેવા આવવાના હોય અને બીજું હમણાં જ અમે જે જાહેરાત કરી છે, આપણા એમપી શ્રી હોય, કલેક્ટર શ્રી હોય, કમિશનર શ્રી હોય, તો અમે બધા સાથે મળી અને સીએસઆર ફંડ જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો પાસેથી લઈ અને અમે લગભગ દોઢેક કરોડ રૂપિયાના ખર્ચે ગ્રીન અને બ્લુ બે કચરા પેટી, ડસ્ટબિન અમે બધી પ્રોપર્ટીને આપવા જઈ રહ્યા છે. તો મહેરબાની કરીને તમારા ઘરનો કચરો બહાર રોડ ઉપર ના આવે અને તમારા ઘેર કામ કરતા લોકો એ કોથળીમાં લઈ જઈને રસ્તા પર ઉડાડે નહીં, અથવા કોઈ પણ જગ્યાએ હવે જે કન્ટેનર મૂકવામાં આવતા હતા એ હવે મ્યુનિસિપલ કમિશનરે જાહેર કર્યું છે, કોર્પોરેશને જાહેર કર્યું છે, કન્ટેનર કોઈ જગ્યાએ હશે નહીં અને જો કચરો બહાર નાખતા કોઈ પકડાશે તો દંડનાત્મક કાર્યવાહી કરવા માટેની પણ સૂચના અપાઈ છે. તો આ સૌ પ્રજાજનોને વિનંતી છે કે પોતાના ઘરનો કચરો પોતે જે આવનાર વ્હીકલ છે, સફાઈ કર્મચારીઓ તમારા ઘરે જે વ્હીકલ લઈને આવે એની અંદર કચરો નાખો. રોજ આ એકસો ને બે ટન કચરો નડિયાદનો ઉપાડવામાં આવે છે, છતાંય ગંદકી દેખાય છે. આ શરમજનક બાબત છે. કોઈ એવું કહેતું હોય કે કચરો વરાતો નથી, કચરો સાફ થતો નથી, તો સાફ કરવાની સિસ્ટમ નથી, કચરો કલેક્ટ કરી અને નાખવાની સિસ્ટમ છે. એટલે મહેરબાની કરીને રોડ ઉપર કોઈ કચરો નાખે નહીં અને નડિયાદ કોર્પોરેશનને ગંદી કરે નહીં. અને આપણે આવનારા દિવસોની અંદર આ સ્વચ્છતા અભિયાન હેઠળ ગુજરાતની અંદર આગવું સ્થાન પ્રાપ્ત કરીએ એવી આ સરદાર સાહેબનું જન્મભૂમિ હોય ત્યારે આપ સૌને હું પ્રાર્થના કરું છું.